Rajkot મહાનગરપાલિકા અને રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત નવનિર્મિત આવાસોનું લોકાર્પણ તથા લાભાર્થીઓને આવાસ ફાળવણી ડ્રો કાર્યક્રમ શહેરની તમામ વિધાનસભાના વિવિધ સ્થળ પર યોજવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તેમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લાભાર્થીઓને આવાસો સોંપવામાં આવ્યા હતા. વિધાનસભા ઓગણસિત્તેરના કાર્યક્રમને સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી, રાજકોટ મહાનગરપાલિકાના standing chairman Jayminbhai Thakar, deputy mayor Narendrasinh Jadeja, ધારાસભ્ય દર્શિતાબેન શાહ સહિતના ભાજપના અગ્રણીઓ તથા રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આવાસ લાભાર્થીઓમાં આનંદ જોવા મળ્યો હતો.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેરી વિકાસ સત્તા મંડળ સંયુક્ત ઉપક્રમે આજે પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર બનાસકાંઠામાં અત્યારે પ્રધાનમંત્રી ઉપસ્થિત છે અને થોડી જ વારમાં અહીંયા પણ વર્ચ્યુઅલ ઉપસ્થિત થવાના છે. આજે રાજકોટમાં ત્રેવીસોથી વધુ લોકોને પોતાના ઘરનું ઘર મળવાનું છે અને પાંચસોથી વધુ લોકોને જે રૂડામાં જેમને ફોર્મ ભર્યા છે એમનો ડ્રો પણ આજે થવાનો છે. આખા ગુજરાતમાં એકાણું હજારથી વધુ આવાસો આજે લોકાર્પણ થવાના છે અને એકાણું હજાર લોકોને આજે પોતાના સપનાનું ઘર મળવાનું છે. માટે હું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.